jayshriram. વડોદરાના હરણી તળાવમાં પિકનિકમાં ગયેલા 16 બાળકોનું બોટ ઊંધી થઈ જવાના લીધે મૃત્યુ. આ સમાચાર પછી ગુજરાતની જનતામાં ભારે આક્રોશની ભાવના છે. અત્યારે જ્યારે આખો દેશ એકદમ રામમય છે, એટલે કે ભગવાન શ્રી રામચંદ્રની શ્રદ્ધા અને ભક્તિમાં લીન છે, ત્યારે મારા અંતર આત્મામાં વસેલા ભગવાન શ્રી રામે મને એક સંદેશો તમારા સુધી પહોંચાડવાનું કીધું છે. હું Dr. Karan Modhvadiya MD, સ્વાગત છે તમારું મારી નવી પહેલ આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં, જ્યાં આપણે અઘરા આરોગ્ય જ્ઞાનને સાદી, સરળ અને બધાને સમજાય એવી દેશી ભાષામાં જાણીએ છીએ. એપિસોડ 9, જાગ્યા ત્યારથી સવાર. અને વિડીયોનો અંત થતાં તમને સમજાઈ જશે કે આ શીર્ષક નામ રાખવાનું મારો હેતુ શું છે. સુરતના કોચિંગ સેન્ટરમાં આગ લાગવાનો અકસ્માત હોય કે પછી મોરબીના ઝૂલતો પુલ તૂટવાનો અકસ્માત કે પછી હાલનો જ વડોદરાના હરણી તળાવમાં આ પિકનિકનો અકસ્માત, દર વખતે એક વસ્તુ કોમન જ છે અને એ છે સમય પૂરતો જનતાનો આક્રોશ, જે માત્ર ગણતરીના દિવસોમાં જ એક પારે ચડી જાય છે અને પછી ગણતરીના દિવસોમાં બધા ભૂલી જાય છે અને બધા પોતપોતાના કામે વળગી જાય છે. તમારા દિલ પર હાથ રાખીને જવાબ આપજો મને કે એ અકસ્માતના ગણતરીના દિવસો પછી જ કોણ એના ગુનેગારો હતા? શું એ અકસ્માત પછી આપણે કોઈ બદલાવ લાવ્યા છે કે જેના લીધે આ પાછા નહીં થાય? તો આ સવાલ તમારી જાતને પૂછો તો તમને જવાબ મળશે ના. પણ આ પ્રકારનો આક્રોશ આપણે થવો એ પણ કંઈ ખોટું નથી. મારું હૃદય પણ દ્રવી ઉઠ્યું કે આ શું થઈ રહ્યું છે, આમાં સંડોવાયેલા લોકો જેલના સળિયા પાછળ નાખી દો. પણ જરૂરી એ છે કે આપણે આવા અકસ્માતો પાછા ન થાય અને એના માટે આપણે વિચારવું પડશે અને એના માટે આપણી કઈ માનસિકતા બદલવી પડશે એ હું તમને કહીશ. તમે બેટ દ્વારકા તો ગયા જ હશો, સાચું કહેજો કે તમે એ ખચખચતી બોટમાં નથી બેઠા? અને હા, હું પણ નાનો હતો ને ત્યારે નિશાળના પ્રવાસમાં ગયેલો, ત્યારે પણ આવી જ રીતે ખચોખચ ભરેલી બોટમાં બેસીને ગયા હતા અને ત્યારે પણ કોઈ લાઈફ જેકેટ પણ નહોતું. અને આજની પરિસ્થિતિ પણ કંઈક આવી જ છે. આપણે વિચારીએ કે આપણે તો હવે એકવાર આવ્યા છે, એકવારમાં થોડું કંઈ થઈ જાય. પણ આવી જ રીતે હજારો વાર થતા આ સમયચક્રમાં ક્યારેક એક જ વાર જ આ દુર્ઘટના સર્જાય છે અને પછી આપણે અચાનક જ જાગી જઈએ છીએ કે ભાઈ આ બધે બધું બંધ થઈ જવું જોઈએ, આજને આજ આ બધાની માનસિકતા ફેરવી દો, બધું સેફટી કરી નાખો, બધાને લિમિટમાં જ બેસાડો. પણ આ બધું એક જ સમયમાં નહીં બદલાય. આપણે આપણી માનસિકતા બદલતા સમય લાગશે અને જ્યારે માનસિકતા જનતાની બદલશે ને ત્યારે જ તંત્રની બદલશે.
તો હવે બીજી વાર જાવ ને ત્યારે તમે આ ખચોખચ ભરેલી બોટમાં પેલા લોકો બેસવાનું કહે ને તોય ના પાડી દેજો, ના ભાઈ, અમે આમાં જોખમ ના લઈએ અને પેલા લાઈફ જેકેટ આપો તો જ અમે બેસશું, બાકી અમે નહીં બેસીએ. જો આટલું કહી દેવાની હિંમત હોય ને તો જ આપણે આક્રોશની ભાવના દેખાડવાનો હક છે, બાકી નથી. અને મારી તંત્રને પણ વિનંતી છે કે બેટ દ્વારકા અને એના જેવા બીજા બધા જ તળાવ કે સરોવરોમાં લિમિટમાં બોટમાં બેસાડવાનો નિયમ બનાવો, લાઈફ જેકેટ ફરજિયાત કરાવો. અને આ જો નહીં કરીએ ને તો બેટ દ્વારકામાં પણ આવા ક્યારેક માઠા સમાચાર આવશે ને તો વાત નવી નહીં લાગે. તમે કહો, તમે રસ્તામાં સ્કૂલના રિક્ષાઓ અને ટેમ્પાઓ જોયા જ હશે, જેમાં નાના નાના ફૂલકાઓ ખચોખચ ભરેલા હોય છે. કોઈ એક વાહનની નાની એવી પણ ઠોકર વાગે ને તો પણ ઊંધી વળી જાય એમ હોય છે. તો એક વાલી તરીકે આજે જ તમારા રિક્ષાવાળા પર નિયમ રાખો કે ભાઈ, આટલા બાળકોથી વધુ બાળકો નહીં ભરવાના. અને જો એ કહેવાની હિંમત હોય ને તો જ આજે પણ તમને આક્રોશ દેખાડવાનો હક છે. અને તમે પણ જ્યારે રિક્ષામાં આવી રીતે ખચોખચ ભરેલી હોય ને તો બેસવાનું ના પાડવાની હિંમત કરો. જો આજે તમે હિંમત નહીં કરો ને તો આવી જ ઘટનાઓ તમારી સાથે પણ ઘટતા વાર નહીં લાગે. જો તમારા બાળકોને સ્કૂલવાળા પિકનિકમાં લઈ જવા હોય ને તો તમારા સ્કૂલવાળા અને તમારા શિક્ષકોને આટલું જરૂર પૂછજો કે ક્યાં જવાના, શેમાં જવાના, બસ ખીચોખીચ તો નથી ભરવાના ને, કોઈ પાણીવાળી જગ્યાએ તો નથી જવાના ને, અને જો જવાના તો ત્યાં કઈ રીતે વ્યવસ્થા છે, લાઈફ જેકેટની વ્યવસ્થા છે કે નહીં? આ સવાલ પૂછવાનું આજથી જ શરૂ કરો તો જ આવતીકાલે આવા માઠા સમાચાર આવવાનું ઓછું થશે. તમે આ લાલ કલરના બાટલા એટલે કે ફાયર એક્સટિંગ્વિશર જરૂર જોયા હશે. તમે મને જવાબ આપો, તમારામાંથી કેટલા જણાને જો આગ લાગે તો કઈ રીતના વાપરવો એ ખબર પડે છે? નહીં જ આવડતું હોય, કારણ કે આપણે કોઈ દિવસ ઈચ્છા જ નથી થઈ કે કોઈને પૂછીએ કે ભાઈ, તમે આ દર વખતે લગાડીને તો વયા જાવ છો, પણ અમને શીખવાડો તો ખરી કે આનો ઉપયોગ કેમ કરવો. હવે તમે આ લાલ કલરના ફાયર એક્સટિંગ્વિશર જોવ ને તો હું તમને જે વસ્તુ કહું એ જરૂર ચેક કરજો, એનું રેગ્યુલર ચેકિંગ થાય છે કે નહીં, છેલ્લે ઇન્સ્પેક્શન ક્યારે થયું છે, એમાં તારીખ પણ લખેલી હોય છે, એ ચેક કરો. જુઓ, આવી રીતે કાટ લાગેલો નથી ને, બાકી જરૂરી સમયમાં આ કાંઈ કામ નહીં આવે. એક્સપાયરી ડેટ ચેક કરો. આ જગ્યાએ આ કાંટો જુઓ, એ ગ્રીન એટલે કે લીલા કલરમાં જ હોવો જોઈએ. જો એ લાલ કલરમાં છે તો આને રિફિલ કરવાની જરૂર છે. તમે કહેતા હોય ને તો કોમેન્ટમાં જરૂર લખશો. મારા ફાયર સેફ્ટીમાં કામ કરતા મિત્રો સાથે એક વિડીયો બનાવશું, જેમાં આપણે ડિટેલમાં જાણીશું કે આ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો.
આવી ઘટનાઓ અકસ્માત કહીએ છે, એટલે કે અણધાર્યું હોય છે, એટલે કે કોઈનું ઈચ્છેલું નથી હોતું. પણ ચેક કરીએ ને સરખી રીતે તો ઘણા લેવલે કોઈને કોઈ માણસની જ બેદરકારી સાબિત થતી હોય છે, અને જો એ સાબિત થાય ને તો એની સામે ચોક્કસ પગલાં લેવા જોઈએ. આ વિડીયો ખાલી લાઈક કે શેર કરવા માટે નથી, પણ જિંદગીમાં સાચે ઉતારવા માટે છે. અને હવે તમને સમજાણું હશે કે મેં આ એપિસોડનું નામ જાગ્યા ત્યારથી સવાર શા માટે રાખ્યું છે. આ અકસ્માત પછી જો આપણે જાગી ગયા છે તો હવે આને સવાર માનીને કામે લાગી જાવ, તો જ આપણે જાગૃત બનશું, અને જાગૃત બનશું તો જ કાલે ઉઠીને આપણા પરિવાર સાથે પણ આ ઘટના ટળશે. હું Dr. Karan Modhvadiya અને આખા ગુજરાતની જનતા આ અકસ્માતમાં મૃત્યુ પામેલા બાળકો અને શિક્ષકોના પરિવારની સાથે ઊભા છે, અને આપણે સાથે મળીને મારા રામને પ્રાર્થના કરીએ કે આ દુઃખદ ઘડીમાં એમના પરિવારજનોને હિંમત આપે. આજે 22 જાન્યુઆરી 2024, વિક્રમ સંવત 2080, પોષ સુદ બારસના રોજ અયોધ્યામાં જ્યારે ભવ્ય રામ મંદિરમાં pranpratishtha થઈ છે, ત્યારે ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ પાસેથી આપણે એ જરૂર શીખીએ કે મુશ્કેલીઓનો ગમે એવડો પહાડ હોય, રાજપાટ છોડી 14 વર્ષનો વનવાસ થયો કે પછી માતા સીતાથી વિખૂટા પડ્યા, પણ એમણે એમના આદર્શો ક્યારેય નહોતા છોડ્યા. ચલો મળ્યા આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય રઘુવંશી અયોધ્યાપતિ રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય.